નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસીની અંદર છે તે નવી ભરતીની પરીક્ષાની તારીખ આવેલી છે, તેના વિશે વાત કરવાના છીએ. તો જે મિત્રોને આ ભરતી લાગુ પડે છે તે ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આપણી આ ચેનલની અંદર ઘણા બધા મિત્રો છે તે આ પરીક્ષાની તૈયારી પણ કરતા હોય છે. તો મિત્રો, આ નોટિસ બહાર પાડવામાં આવેલ છે તેની અંદરની વિગત જોઈ લઈએ. મિકેનિકલ સાઇટની હેલ્પર કક્ષામાં સીધી ભરતીની જગ્યાઓ ભરવા માટે લેવામાં આવનાર ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ પ્રસિદ્ધ કરવા બાબત આ નોટિસ બહાર પાડવામાં આવેલી છે. તેની અંદર જણાવેલું છે કે નિગમની મિકેનિકલ સાઇટની જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર ચોવીસ પચીસ સુડતાલીસ હેલ્પર કક્ષામાં જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે લેવામાં આવનાર ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા સંભવિત તારીખ એકવીસ નવ બે હજાર પચીસના રોજ યોજાનાર છે, જેના વિષય વસ્તુને લગતો અભ્યાસક્રમ તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ નિગમની વેબસાઇટ, જે આપણે GSRTC ડોટ ઇન વેબસાઇટ છે તેના ઉપર પ્રસિદ્ધ કરેલ છે, જેની ઉમેદવારોએ નોંધ લેવી. તો જે મિત્રોને આ જીએસઆરટીસી ભરતી લાગુ પડે છે તે મિત્રોને પરીક્ષાની તારીખ આવી ગઈ છે, સંભવિત તારીખો આવી ગઈ છે, એટલે જે મિત્રો તૈયારી કરે છે તો તૈયારી કરવા લાગજો. બાકી મિત્રો, આ ભરતીને લગતા કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટની અંદર જણાવી શકો છો. તો મિત્રો, આજનો આ વીડિયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.